હેલો એવરીવન, હું મનીષ પટેલ મારી યુટ્યુબ ચેનલ Kavyam Educational Worldમાં આપ સૌને આવકારું છું. આજે આપણે ધોરણ 10 ગણિતનું પ્રકરણ 6 ત્રિકોણમાં ખૂબ અગત્યનો એવો પ્રમેય 6.1 સપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય કે જે થેલ્સના પ્રમેય તરીકે પણ ઓળખાય છે, જેને સમજીશું. જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુનું સપ્રમાણ વિભાજન કરે છે. એટલે કે જો આપણે ત્રિકોણ એબીસી લઈએ અને એની બાજુ બીસીને સમાંતર રેખા એબીને ડીમાં અને એસીને ઈમાં છેદે તો આ રીતે એબીના રચાયેલા ખંડો એડી અને ડીબીનો ગુણોત્તર અને એસીમાંથી રચાયેલા રેખાખંડો એઈ અને ઈસીનો ગુણોત્તર સમાન મળે. એટલે કે એડી ભાગ્યા ડીબી બરાબર એઈ ભાગ્યા ઈસી. હવે આપણે પ્રમેયમાં સમાવિષ્ટ આકૃતિને સમજવાનો પ્રયત્ન કરીએ. અહીં ત્રિકોણ એબીસીમાં બીસીને સમાંતર ડી આપેલ છે, ત્યારે હું બી અને ડીસી જોડું, તેવી જ રીતે ડીમાંથી એસી પર લંબ ડીએમ દોરું અને ઈમાંથી એબી પર લંબ ઈએન રચું. હવે આ રીતે મને અહીં ત્રણ ત્રિકોણો મળશે, ત્રિકોણ એડી, ત્રિકોણ બીડી અને ત્રિકોણ ડીઈસી. હવે આ ત્રણેય ત્રિકોણો વિશે સમજવાનો પ્રયત્ન કરીએ ત્યારે ત્રિકોણ એડીઈનું જે ક્ષેત્રફળ છે એ ક્ષેત્રફળનું સૂત્ર આપણે અહીંયા જોવાનું છે. તો ક્ષેત્રફળનું સૂત્ર છે, ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર 1/2 પાયો ગુણ્યા વેધ. અહીં બે પાયા અને બે વેધ હોવાથી આપણને બે સૂત્રો મળશે. જેમ કે ત્રિકોણ એડીઈનું ક્ષેત્રફળ બરાબર 1/2 એ ગુણ્યા ડીએમ. તેવી જ રીતે એડી બરાબર 1/2 એડી ગુણ્યા ઈએન. જ્યારે હું એડી પાયો લઉં છું ત્યારે વેધ મારો ઈએન મળે છે. તેવી જ રીતે હું ત્રિકોણ બીડીઈ માટે જો લઉં તો બીડી પાયો મળે છે અને ઈએન મને વેધ મળે છે, માટે બીડીઈનું ક્ષેત્રફળ 1/2 ડીબી ગુણ્યા ઈએન સ્વરૂપે મને મળશે. તેવી જ રીતે ત્રિકોણ ડીઈસીમાં ડીએમ એ વેધ છે અને સીઈ એ પાયો છે, ત્યારે ડીઈસીનું ક્ષેત્રફળ 1/2 ઈસી ગુણ્યા ડીએમના સ્વરૂપમાં મળશે. આ ઉપરાંત અહીં આપણે એક બીજો કોન્સેપ્ટ પણ જોવાનો રહે છે. બે સમાંતર રેખાઓની વચ્ચે એક જ પાયા પર રચાયેલા ત્રિકોણો સમક્ષેત્ર એટલે કે ક્ષેત્રફળ સમાન હોય છે. તો અહીંયા આપણે બે સમાંતર રેખા પરની વચ્ચે આ બીસી પાયા પર રચાયેલા બે ત્રિકોણો એબીસી અને ડીબીસી માટે જો હું વિચારું તો બંનેનું ક્ષેત્રફળ સમાન મળે, મતલબ કે બંને ABC is equal to DBC મળે. તો આ કોન્સેપ્ટનો ઉપયોગ આપણે થેલ્સના પ્રમેયની સમજૂતી માટે, સાબિતી માટે કરવાનો છે.